પેલી સાડા બાર વાગે પેલી જીમ વાળી છોકરી એમ થઈને જાય એટલે આપણે બેન પગ ચડાવી બેજો સીધું.
રેડી.
શું કીધું?
Ready ready.
બરાબર? હા,
બદલી ના થઈ જાય.
હા, મારે બોલાય નહીં ને, મારે વાળી ના તો લોચો થઈ જાય. હા, બે, હા બસ, હા.
આન બેરાવો.
એ હવે તો હાજ.
મજા આવે.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ હે સગા. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના પોણા અગિયાર. આજે હું સાડા નવ વાગે ઉઠ્યો તો કેમ ખબર નહીં, પણ મારી ઊંઘ આજે નવ વાગ્યાની આજુબાજુમાં ખુલી ગઈ હતી. તો મેં કીધું ચલો ઉઠી જઈએ. લવલી ચા વાય બનાવીને ગયો, ચા વાય પીધી હતી બે ભેગા બેસીને. એ ગયો, હું હવે ફ્રેશ થઈને રેડી થઈને હવે જાઉં છું શોપિંગ. આપણી સાથે જે ગઈકાલે જે વસ્તુ મેં તમને બતાવી હતી એ માઇક એન્ડ ઓલ, બટ હજુ આને કઈ રીતે યુઝ કરવું એ મને ખ્યાલ નથી, એટલે સુભા બુભા જોડે જઈશ. સુભો પણ અત્યારે છે નહીં, એ શું કહેવાય, એ ક્યાં ગયો છે, કંઈક શૂટમાં ગયો છે. એ પછી મળશે એટલે એને પૂછશું ભાઈ કે આમાં એવું કંઈ આવે ડાયરેક્ટ મોબાઈલમાં જ પિન જોઈન્ટ થાય જેવું હતી. અંદર પિનો પણ થોડી વાયરવાળી હતી એટલે એ આપણે યુઝ કરી નથી. પછી હવે હું જઉં છું શોપે. આજે મારા માટે આમ જોવા જાઉં તો એક મોટો દિવસ છે. શા માટે છે હું તમને કહીશ ને. આ છે મારું ફેવરેટ જેકેટ, બરાબર, જે મને સૌથી વધારે ગમે છે. પણ આમાં એક ઇશ્યુ થયો છે એટલે મારે એને સરખું કરાવવાનો છે. ઇશ્યુ થયો છે, એ ઇશ્યુ છે આ આ બળ્યું છે. પણ મારા જોડે એટલા જેકેટ છે એમ છતાં મને આ જેકેટ પહેરવાની જે મજા આવે ને એવી મજા બીજા કોઈ જેકેટોમાં આવતી નથી. અને આનાથી સારા સારા છે, એવું નથી કે નથી, પણ મને એ જેકેટ પહેલેથી બહુ જ ગમે છે. બહુ બધા લોકોએ મારી જોડે માગ્યું પણ મેં એ જેકેટ કોઈને આજ સુધી આપ્યું નથી, બરાબર છે. સો ફાઇનલી હવે હું જઉં છું શોરૂમે. આજે એક જગ્યાએ જવાનું છે એક કામ માટે, અને એ બહુ ખાસ કામ છે જે હું તમને કદાચ આજના દિવસમાં બતાવી જ દઈશ કે હું શા માટે. અને આટલા દિવસથી કહેતો હતો કે એક બહુ મોટી સરપ્રાઈઝ છે, બહુ મોટી સરપ્રાઈઝ છે. એ કદાચ સરપ્રાઈઝ આજે ખુલી શકે છે, બરાબર છે. સો તમને હું બતાવીશ કે સરપ્રાઈઝ શું છે, બરાબર. બાકી અત્યારે તો આપણે જઈએ છીએ શોરૂમ પર. એક નવા જેકેટ્સ ને એવું બધું આવ્યું છે શોપ પર. હાઈનેકના ટી શર્ટ્સ તો મેં તમને બતાવી હતી, નવા જેકેટ્સ આવ્યા છે. એ જેકેટ્સની ફોટોગ્રાફી મારે આજે કરી આપવી પડે એમ છે. સો let's go, જોઈએ છે આજનો દિવસ આપણો ક્યાં ને કઈ રીતે જાય છે. આનો ઉપયોગ ક્યારેય કર્યો નથી,
જીવનમાં તમે છે ને વસ્તુ લાવીને મેકી જ રાખવાના છે, બીજું કશું કંઈ કરવાના નહીં.
લાયા પછી આજે પહેલી વખત ખોલું છું, પણ મને આવડતું નહીં, પછી શું કરું યાર એમ કે.
ટ્રાય કરવું પડે ભાઈ.
ચાર્જિંગ વાર્જિંગ છે આમાં?
હા,
મને તો ખબર જ નહીં પડતી આ બધું શું આવે છે,
મને તો એમાં હું જોયું પણ મને એમાં તો કીધું વાપર્યું હે.
કોઈ દિવસ નહીં વાપરી. એટલે મેં કીધું આજે વાપરી તો જોઈએ, બેટરી તો છે નહીં બ્રો એવું લાગે છે મને.
ભાઈ હું ખોટા ખર્ચા કરે છે ને પછી લાઈન મેકી દેવાનું.
ના ઉભા, ચાલુ થયું ચાલુ થયું. એ એ હરખું થા ને ભાઈ.
આજે વાપરી, આજે લાગુ શું કેવું તું ભાઈ?
અરે એક નંબર લાગે છે પેર તો ભાઈ, હેવી.
એ બીજે ને નબળી વાત નહીં હો. હર્ષ નહીં લે, એટલું બધું શું બને લઈ લઈને ફરે ને એવું છે. આપણે
હા, આપણે મોબાઈલ વાળું છે,
અમે ગરીબ છીએ, અમારો મોબાઈલ મોબાઈલનું રાખીએ ભાઈ.
ગરીબ છીએ
એવું આમ થાને હરખું કે આને કરવું પડેલા.
ભાઈ. ઉપર કર ને યાર બ્રો યાર.
ઓકે, મેન્યુઅલી કરવું પડે. એ ઓકે ગાઈઝ, બતાવું છું હમણાં હું તમને વિડીયો શૂટ કરીને.
હા,
ઓકે, કેવો આવે છે એમ.
ના પાડતી ને સાડા બાર વાગે ઊંઘ્યું હોય.
સરસ સરસ
બરાબર છે. કાલથી આ મારું ને આ વજનું નવું કોમ છે, બરાબર. કાલે બે ખુરશીઓ લઈ આવો, પેલી સાડી ત્રણસો રૂપિયાનો એક ખર્ચો કરી નાખ. એક હા નહીં,
ના ના, આયરી ચાલશે ચાલશે.
આપણે લાકડાની લાવીએ હોબળ. બે ખુરશીઓ લાવવાની, બે ખુરશીઓ તારે બહાર નાખી દેવાની.
બનાવડાવી નવી
હું આવું એને પહેલા, એટલે હું હવે તો વહેલો આવે. હવે આપણે બે આપણે બેને છે ને તૈયાર થઈ જવાનું વ્યવસ્થિત.
નવો ગઈ જાય.
ચશ્મા હું તને આલે મારા એક એક્સ્ટ્રા, બરાબર.
ડન,
આપણે બે બહાર બેસશું, પેલી સાડા બાર વાગે પેલી જીમ વાળી છોકરી એમ થઈને જાય, એટલે આપણે બેન પગ ચડાવી બેસજો સીધું.
રેડી રેડી
શું કીધું?
ચશ્મા બસમા પહેરી નો
રેડી.
બરાબર, ભૂલ ના પડી જોઈએ
અરે ભૂલ પડે જ નહીં
કોઈ જી સામે નહીં.
ગમે તે ભૂલ ના પડે.
હા, કોઈ સામે આપણે ભૂલ પડવાની જવી.
મારી રીતે તો નહીં.
હા,
ખુરશીમાં નેચા પડી જાય મારે તમારી ભૂલ પડે છે.
એ ભૂલ પડે તમારી.
આપણે કેમેરો ખરાબ છે,
હા, તમારે આયા ચાર દાડા ત્યારે પાછા યાદ રાખજો.
ખુરશીનો પાયો નો ભાગ્યો, ધ્યાન રાખજો.
હું તો હું અહીંયા નહીં બેહું તો હું તો પેલી ચોકડીએ જતો રહીશ, સુકન ચોકડીએ.
પણ ટૂંકમાં એને તો જો હેડ માર ભાઈ. પણ પાછું આપણે વેચણી કરેલી છે ખબર ને, બે આવે એમાંથી કોણ તારું કોણ મારું એ.
હા,
હા, એ તો છે, બદલી ના થઈ યાર.
એકબીજાની ઉપર નજર ન પાડતો.
નક્કી કરી દીધું છે.
એમને એકબીજાની ઉપર નજર ન પાડતો.
પછી છે ને આપણે ચેક કરવું હોય ને કે કોણ કના હમે જો શું કરે કર, એક ખુરશી તાર કોણ પર રાખવાની, એક ખુરશી કોણ પર રાખવાની, અલગ અલગ બેહવાનું. એટલે આપણે કન્ફર્મ થવું જોઈએ કે તાર વાળી તને જ જોવી જોઈએ અને હું જે વાત કરું એ મને જોવી જોઈએ, બરાબર.
રાઈટ,
હા, મારે બોલાય નહીં ને માર વાળી, ના તો લોચો થઈ જાય.
बहुत तेज हो रहा है।
હું બોલું તો ચાલે તમારે.
હા તો
ખોટી વસ્તુ નહીં.
બહુ દિવસથી દાલ પકવાન ખાવાની ઈચ્છા હતી, ફાઇનલી આજે
આજે મેળ પડી ગયો.
આજે ખાઈ લીધું, મેળ પડી ગયો.
મેળ પડી ગયો ખાવાનો, બરાબર છે.
હું આવું તો જ મેળ પડે છે હારું. શું કેવું?
એવું છે એમ?
હા,
નકર મેળ નથી પડતો એમ.
એવું તને કોણે કીધું?
બાકી નહીં પડતો.
તને એવું કીધું કોણે?
મેં કીધું.
ખોટો વહેમ રાખવો નહીં.
તું છે ને તારા બધા વેમ કાઢી નાખ હવે, બરાબર? આ બધામાંથી દૂર થઈ જતું. ઓકે, તો બાપુ અહીંયા ફોન પર વાત કરી રહ્યા છે એકચ્યુઅલીમાં, બરાબર. અને શું કહેવાય, બહુ દિવસથી હું એકચ્યુઅલી યશલાદાને બોપલ બહુ આવું છું આજકાલ, એટલે તારા અહીં કઈ મેં ગોતી નહીં બીજું કશું,
હા, કઈક લાગે ખરી યાર.
બાબુ આયા.
અલ્યા એટલે કઈક હશે એમ બીજું બી એવું.
બરાબર? હા, લાગે બીજું કઈ ગોત્યું નહીં હમણાં. એ તો ગોત્યું બપોરે બાર વાગ્યાનું છે.
એ તો હા, બપોર બાર વાગે.
બાપુ હવે અમે તમારા મલકમાં આવીએ છીએ ટૂંક સમયમાં. આ જે જગ્યા દેખાઈ રહી છે એકચ્યુઅલીમાં ત્યાં ગાઈઝ is coming સૂન છે. શું હશે એ તમારે કમેન્ટ કરવાની છે મને, બરાબર છે? અને કોણ કોણ બોપલથી છે, સાઉથ બોપલથી છે, આ એરિયો કોને લાગે? આ બ્રિજ કયો? ગાંધી હું બ્રિજ નામ છે? વકીલ સાહેબ બ્રિજ. બાપુ આની સ્માઇલ જો ને એટલે મારા મોઢા પર હસવું આવી જ જાય.
વકીલ સાહેબ બ્રિજ.
તો અહીંયા કંઈક કરવા અમે લોકો જઈ રહ્યા છીએ, બરાબર છે? તો જેના જોડે જેને ખ્યાલ હોય એ લોકો કમેન્ટ કરજો મને આ વિડીયોની અંદર. શું કરીએ હું તમને જ્યારે કામ ચાલુ કરીશ ત્યારે બતાવીશ કે હું શું કરવાનું છું અહીંયા. ઓકે, શું થયું? પાડ તું તોડી નાખ, એક કોમ કર.
ના તૂટો.
હમણાં હું કહેતો હતો તું?
જાકેટ પહેરાવી દીધો, ઠંડી એ નહીં લાગે હવે. ના લાગવી જોઈએ.
બીજું કોઈ?
કાલે કાલે પેન્ટ શર્ટ હતો એટલે મેં તો ઠંડી લાગે છે ભાઈને પહેરાવું જાકેટ, તો જાકેટ પહેરાવી દીધું.
હા, આજે જેકેટ પહેરાવી દીધો તો બહાર નહીં રહેવા જતો તો પછી લાઈને રેવા દઉં વાળી આઈ મોટી.
ઠંડી ના લાગવી જોઈએ.
પહેલી વાર બોલે તો આવું આવી ગયો. હાલો કે હવે તો જેકેટ ના પહેરાવી દીધો, હવે થોડી ઠંડી લાગે ને એમ કે. આ ચરકટો જ ભરેલી છે અહીંયા બધી. તો ફાઇનલી બાપુ અમને લઈને આવી ગયા છે અત્યારે એકચ્યુઅલી. અલા એ પેલો લુક ખોવાનો એના ભાગનું તો મેં મંગાવ્યું જ નથી, બીજલાલ ભાગનું.
બિચારા થાકી ગયા એ.
એ તો બીવાય ના આવે એવું ના થાય.
હે
ના ના આવે.
બીવાય ના આવે નહીં એવું ના થાય.
આ હે આ હે
ફોન આવ્યો,
એવું નહીં,
આવે આવે,
ફોન આવ્યો. શું કે?
એ લાયસન્સ લઈને જોડે ફરે ને એટલે આવે હે, બાકી આવે નહીં.
બાકી આવે ને એની હોજરી નહીં.
બાકી આપણને કેવી ના પાડતી હતી ભાઈ, આવતા નહીં કે પોલીસ વાળા પકડે.
ના, અરે ફોન આવ્યો હમણાં ગાડીમાં.
પાછું કે ઘર તમે કેન્સલ રાખો આજનું. આ એમ પોલીસ વાળાને એક એક જગ્યાએ ચેકિંગ છે. મેં કીધું તમને છોકરો નહીં પકડે, તમારા હારા કાગળિયો નહીં, તમારે ડ્રાઇવિંગ લાયસન્સ જોડે નહીં પકડે જ યાર, સીધી વસ્તુ છે.
પકડે છે. હા
તમે અને તમે મોઢેથી જ તમે ગુંડા જેવા દેખાવ, પછી તમને પકડે ના.
તો પકડે જ ને.
અને આઈરો તો ગાડી ચલાવતો હોય તો દેખાય જ ના.
હા, આ તો દેખાય આગળ, આ તો નેનું છોકરું,
પોલીસ વાળો ઉપર પોલીસ વાળા ઉપરથી બીવાઈ ના જતા કે આનો કે ડ્રાઈવર નહીં ગાડી ચમ નહીં હેડે.
શું કહું, ગાડી ચલાવે તો દેખાય નહીં ના આઈરો.
આ તો છોકરું નેનું,
અને અને હપુચો પાસે મૂળ રહ્યો કાળો, એટલે હાવ ના દેખાય.
એટલે હપુચું ના દેખાય, પણ આમ ઈ કર તો દોત દેખાય.
દો દેખાય, હા હા જલાવાળો ડ્રાઈવર છે.
સારું ભાઈ, એવું રાખો, એવું રાખો.
બાપુની તો વાત ના થાય ભાઈ, બાપુની વાત થાય.
હે બાપુ તો ભાઈ બાપુ છે, તું ખાલી બાપુની સ્માઈલ જો.
અરે રે
અરે
હા
અરે રે
આ
હા
રે,
આ આ
હા હા.
બાપુની સ્માઈલ ઉપર તો લાખો ફીદા.
બાપુની સ્માઈલ જો. આયો શર્મા
અલે ભાઈ સ્પેશિયલ બોલો, ઉપરથી આવ્યો.
જો ઓના જેવા ખાલી દોત દેખો, મસ્ત એક નંબર.
અલે એ તો આ લાઈટ છે ને એટલે એવું દેખાય મને.
હું હું
બા જવા દો, આ લાઈટ ના લીધે એવું દેખાય.
એમની હસ, હવે હસ ખાલી, હસ હસ, ના ના હસ હસ તો કરો ખાલી, આમ દાંત તો બધા તારા બધા બધા જો દાંત દેખાય જો.
ના વા નહીં. ના ના, અલ્યા પણ તમે લ્યા બહુ કરી લા.
એ કર, એ આમ કર, આમ હી
એ તો આ લાઈટ ના લીધે એવું દેખાય છે.
આમ કર ખાલી, હી કર, એ જો
તો આવું પેલો પોસ્ટર માં મૂકી દે હમણાં.
પેલાનું કર્યું હતું એવું.
ઓ ભાઈ સાહેબ, હેવી થઈ ગયું ભાઈ, આ તો હેવી થઈ ગયું.
ભાઈ, તું પોસ્ટરમાં ના મૂકતો આવું બધું હો.
ના ના, તું મૂકજે જ માર ભાઈ. આજે ઈચ્છા એવી થઈ ગઈ કે બે ચાર અઠવાડિયાથી ખાતા હતા કાઠિયાવાડી, આજે ઈચ્છા થઈ કે ભાઈ ઢોસો ખાવો છે માણેક ચોકનો, એટલે અહીંયા આવ્યા, ખાઈ લઈએ, પછી ઘરે જઈશું. એ આવ્યો ખરો. હા, પોલીસથી બચતો બચતો.
અલ્યા, એ તો કીધું તો ખરી, લાયસન્સ જોડે લઈને આવ્યો હોય એટલે.
એ પણ એ સાચું કહું, તારા ભાગનો ઓર્ડર આલવાનું ભૂલી ગયો હું.
તે કઈ નહીં, એમાં શું છે, હું આમાંય ખાઈ લે.
નહીં ખાવું ને? હા, નીકળ અહીંથી. આ ઈ મોટી હે
એટલે આ લવલીએ શું કર્યું?
સડનલી જોવે પેલી જોયે એ પણ
મરચું નાખવાનું કે નહીં?
ના, ઓનલી મીઠું. હો
હજી આ કર દે તો થઈ જાય.
લવલી, આ છે જોરદાર. હેડ, તું નથી આટલું લઈ લે, કેવું આપણે લઈ લે, લઈ લે.
અલા રે, હું આપું.
હું ના ઉભરે, આયરું કલર લેવાનું છે લવલી.
અરે બે લેવાના છે, ઉભો રે.
આ વ્હાઈટ વાળો આયરો આયરો, હા બસ એ લઈ લે. હાલ પેર, તું તો પેર લવલી.
તું તો પહેર એકવાર. લે પકડજે.
આ તો રેડી છે.
હા, પણ હવે કરવાનું ચમનું આને?
હા રેડી હે હવે
એ તો બધું થઈ ગયું.
પણ પહેર તો ખરી એક વાર.
પેર. પેલા પેલું કર તો.
પેલું કર તો ખબર પડે.
ના લવલી, એ તો તાર કરવું.
આમ ના હોય હો કિસ્સા.
અરે સોરી લવલી, એ તો કરવું જ પડે તારે એવું.
આને પહેરાય એમ કરી
એક વાર એક વાર. ના તું જ તું જ એટલે બીજા તું પહેરતો.
પણ આને મને કહેજે કે એમનું કરવાનું, મને વાંધો
હા તું પહેર. હા બસ પહેર્યું. હવે હવે હા બસ એમ એમ કર, ડબાય. હા બે, હા બસ રેડી છે.
એટલે હેવી હે.
આ લઈ લે, આ લઈ લે, આ જ કલર સારો છે, મને આ ગમે. લે ઉન્નતિ આટું લઈ લે આ.
બીજો કયો આમાં?
હે ના, આ લે ઉન્નતિ આટું, એ નહીં.
તારે કયો લેવું? જોઈ લે. નહીં લેવું? પાક્કું?
ઉન્નતિ સસલાના જેમ ઉન્નતિના કાચ.
આ બહુ કરે ચેવું લાગે?
એટલે હેવી લાગે. તું પહેરતી એકવાર.
ના ભાઈ.
એટલે મેં પહેર્યું લા.
એ ના ના પહેર. ઓ નહીં પહેરવું તારે ભાઈ, બંદીની સોગન પહેર.
વ્હાઈટ વ્હાઈટ સારું લાગે.
અલ્યા યાર, તમે સોગન આલીને તો મને કોક દાડો મારી નાખો પણ.
હારું ભલે તું પહેર હેડ.
પહેર પહેર પહેર.
આ ભાઈ આ લીધું છે, લેવાનું છે, લેવાનું છે. હા
હા હા, લે લે.
ખાઈ દો માં ગળાની સોગન.
બાચરા.
પહેર દો ચાલ. ઓ પહેર નહીં કરા, ચાલ જલ્દી પહેર હેડ.
આ ફોન મેલ દો ખાલી.
અરે નહીં મૂકવામાં આવે, હેડ પહેર જલ્દી પહેર.
ના ના, એમ થોડી ફોન મેકાતો હશે. મેં
અલા બે મિનિટ ઉભો રે, પણ બે મિનિટ ઉભો રે. પણ હારું એમરા.
લવલી એ નહીં લેવું, મસ્તી ના
અરે
અલા એને વાગશે લા, એ આવું ના કરે, એને વાગ.
એ રહ્યા દે લવલી, એ રહ્યા દે, એવું એવું નહીં કર.
લે મૂકે.
ચાલ હાલે હાલે હેડ.
આ યોગના પહેરાવો.
ના લે તું, અરે બૈરા કરતા મોડું કર્યું તે તો યાર.
પહેર
તમાર મિનિટો વધે.
નહીં વધારવી મારે, તું પહેર ને હેડ.
તું પહેરને હવે આમ સીધું પહેર.
હા બસ હવે પેલું કર.
ઉભો રે.
હા હવે પેલું કર, આમ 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 દબાય.
હવે કર.
હા જો મજા આવી, મજા આવી એમ સાહેબ ને મજા આવી જોયું.
આન પહેરાવો. એ અઘરું છે હો પણ. અઘરું છે.
સો ફાઇનલી હું પહોંચી ગયો છું ઘરે અને રાતના વાગી ગયા છે એક. હા ક્યારે એક વાગે છે ને એ ખબર નહીં પડતી, બોલ.
જલ્દી એ નહીં પડતી.
હે બિલ
બે વાગે તો નહીં પડતી.
રિવર્સ આવ્યો લાઇટ બંધ કરવા માટે, બરાબર. લે બંધ કર દે ને બ્રો, બરાબર. સો ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. આજનો દિવસ આવી રીતે ગયો. લવલી પેલું બધું ક્યાં ગયું થેલીઓ? હે લવલી, હું મને નહીં ખબર.
ડીકે તો પડી અંદર.
પેલું લાયા તે
એ યશલાએ ક્યાં મૂકી દી?
જો તો ગાડીમાં છે કે નહીં, ડખો કરશે નકર. સો હવે સુઈ જવામાં આવશે. એ પેલા ઉભા રહો, હું જોઉં પેલા છે કે નહીં. કાઢતો હોય તો ભાઈ પહેરીને બતાવું તમને કેવું લાગે છે ને. હા લેતો લેતો હાલ લઈ લે, એટલે વાર્તા પૂરી થઈ જાય. આપણે બતાવું કેવું લાગુ છું હું એમાં, બરાબર? ચેક કરતો લોક એકવાર, બસ આવતો રહે, બરાબર છે. સો રાતના વાગ્યા છે એક ને હવે અહીં છે. મને આજે આજે મને ઊંઘ આવે છે એક બાજુ, એવું થઈ ગયું છે કે હુઈ જાવ બહુ વહેલો બહુ, એટલે હવે લે બ્રો હું પહેરું લાય તો પેલું ક્યાં ગયું, કેવો લાગુ જોવા દે મને. લે આ પકડ, એ મને હાલ દે તું લે. ગાઈસ હું જોઉં છું કેવું લાગે છે. અ તું બહુ મસ્ત. હા
જોરદાર.
અઘરું હતું. બરે આ પેલાનો અવાજ હાલા હાલા એ અવાજ તો હા જ. હા
મજા આવે.
શેનો બહુ હેવી લવલી ડીજિંગ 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 ડીજિંગ.
નહીં નથી.
આ તો બહુ હેવી છે. ચલો ગાઈઝ, ઓહ કરંટ આવ્યું એ હાથમાં. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.